દિવાળીમાં વરસશે મેઘરાજા. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. પહેલા નવરાત્રી અને હવે દિવાળીમાં પણ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ આજે દક્ષિણ ગુજરાતમાં નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વીસ, એકવીસ અને બાવીસમી ઓક્ટોબરે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ તરફ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસ મહત્તમ અને ન્યૂનતમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં. મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન ત્રેવીસ ડિગ્રી આસપાસ રહી શકે છે. દિવાળીમાં વરસશે મેઘરાજા. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. પહેલા નવરાત્રી અને હવે દિવાળીમાં પણ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.